जिसका मुझे था इंतज़ार वो घड़ी आ गई. તો કેમ છો મારા ખાખીના યોદ્ધાઓ? તો ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ દ્વારા લેખિત પરીક્ષાની તારીખ ઓફિશિયલ છે તે જાહેર કરી દેવામાં આવેલી છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો બે દિવસ પહેલાં સોશિયલ મીડિયા દ્વારા ખોટી અફવા ફેલાવવામાં આવેલી હતી કે યુદ્ધ અને વાતાવરણ કારણે યુદ્ધ અને વાતાવરણના કારણે લેખિત પરીક્ષામાં છે તે ફેરફાર કરવામાં આવશે, પણ તેવી કોઈ માહિતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી નથી. પણ નીરજા ગોટરૂ દ્વારા ઓફિશિયલ લેખિત પરીક્ષાની તારીખ છે તે જાહેર કરવામાં આવેલી છે. તો આપણે આજના વિડીયોમાં માહિતી મેળવવાના છીએ કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ લેખિત પરીક્ષા છે તેમાં મોટો ફેરફાર, એટલે કોઈ પણ ફેરફાર કરવામાં આવેલો નથી. જે બે દિવસ પહેલાં અફવા ફેલાવવામાં આવેલી હતી. ઓફિશિયલ પરિપત્ર છે તે નીરજા ગોટરૂ દ્વારા જાહેર કરવામાં આવેલા છે. તો આપણે આ વિડીયોમાં માહિતી મેળવશું કે જે આપણે વાત કરી હતી કે જે અશોક દેમ એસપી જે ગુજરાત પોલીસ છે તેને માહિતી આપી હતી કે શું લાગે એલઆરડી પરીક્ષામાં તારીખમાં ફેરફાર થશે, એટલે કે ઘણા ઉમેદવારોએ તેવી અફવા ફેલાવી હતી, પણ તેવી કોઈ પરીક્ષા તારીખ બદલાય તેવી સંભાવના જ નથી. મારું માનવું છે કે એલઆરડી અંદાજિત તારીખ પંદર છ બે હજાર પચીસમાં જ લેવામાં આવશે, જે તારીખ લેવાઈ જશે એવું લાગે છે, અને આપણે પણ આ જ તારીખને ધ્યાનમાં લઈ તૈયારી ચાલુ રાખવાની છે. એટલે કે જે બોર્ડ દ્વારા પંદર છ તારીખ આપણને અંદાજિત આપવામાં આવેલી છે તે જ તારીખને ધ્યાનમાં લઈ અને અત્યારે હાલ તૈયારી ચાલુ રાખવી, અને કદાચ કારણસર થોડું લાઇટ લેટ થાય તો પણ એ આપણા માટે એક્સ્ટ્રા બેનિફિટ સમજવું. એટલે કે જો ઉમેદવારોનું માનવું છે કે લેખિત પરીક્ષામાં ફેરફાર થાય તો આપણા જ હિતમાં સારું છે. આપણે નીરજા ગોટરૂ દ્વારા જે ઓફિશિયલ પરિપત્ર એટલે કે તેનું ટ્વિટર અકાઉન્ટ દ્વારા માહિતી આપવામાં આવેલી છે કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ જે ઓફિશિયલ પરિપત્ર છે કે લોકરક્ષક કેટેગરીની લેખિત પરીક્ષા, એટલે કે જે પણ ભરતી ચાલુ છે ચોવીસ પચીસની, તેની લેખિત પરીક્ષા પંદર છ બે હજાર પચીસના રોજ યોજાનાર છે. લેખિત પરીક્ષામાં કોઈ પણ તારીખમાં ફેરફાર કરવામાં આવેલો નથી, જેની તમામ ઉમેદવારો નોંધ લેવી. એ કે લેખિત પરીક્ષા છે તે ફાઇનલ તારીખ આપો આપી દેવામાં આવેલી છે કે પંદર છ બે હજાર પચીસના રોજ જ લેખિત પરીક્ષા છે તે લેવામાં આવશે, જે તમામ ઉમેદવારોએ તૈયારી ચાલુ રાખવી. લેખિત પરીક્ષામાં તારીખમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવેલો નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી.
એટલે કે નીરજા ગોટરૂ દ્વારા ઓફિશિયલ જાહેરાત કરવામાં આવેલી છે કે લેખિત પરીક્ષા પંદર છ બે હજાર પચીસના રોજ જ લેવાની છે, જેની તમામ ઉમેદવારોએ આ તારીખને ધ્યાનમાં લઈ અને તૈયારી ચાલુ રાખવી. તો જો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આવી સરકારી ભરતી લગતી માહિતી માટે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહીજો. હવે.